અને ડુંગરભાઈ, દેવભાઈ દોરી વેપાર તો કરે છે, પણ આપા યુવાન બંધ કેવી રીતે કરાય એમ?
હા, દોરીનો વેપાર કરે પણ આપણે મેં કીધું ના તમે સરપંચ પાસે આપણે જઈએ એવું કેવું થાય સરપંચ નું.
હા, તે હેડો સરપંચ પાસે બધા જીએ, બરોબર?
તો સરપંચ ના માને તો આપણામાં તાકાત છે પાછી, ગામમાં ફરીએ છીએ એટલે આપણે પોલીસ કેસ કરશું.
હા હા હા, પછી
હા હા, પોલીસ કેસ જ કરવાનો.
બરોબર છે રણછોડભાઈ?
કરીએ તે કરવાનું પત્તા પેલા સરપંચ ને કીએ,
હા, તાન
સરપંચ નું પાછા આપણે જોઈન તો કરવી પડે કે
આપણે સરપંચ પાસે જઈએ, સરપંચ ના પછી થાય ને તો બરોબર છે, નકર પોલીસ કેસ તો આસુ છે જ.
સરપંચ જે કરે ખરું બસ. હા,
ને ગામમાં ચાઇના દોરી નહીં વાપરવા દેવાની, નહીં વાપરવા દેવાની.
ના વાપરવાની યાર, એક
હા, લ્યો હળો, લ્યો હળો.
લેડો
ચાઇના તો બહુ ખતરનાક વસ્તુ છે.
આ ઓના લીધે તો ચાઇના દોરીમાં તો કેટલા માણસ મરી જાય છે.
ચાઇના ના લાવાય કદી. તાન આ પક્ષી માણસોનું કેટલું નડતર રૂપ થાય છે.
તમે નતા કહેતા મને કે હું પેલું ગયો તો તે આ ગળું કપાઈ ગયું તું,
હા, અલ્યા એ તો વાત પૂછો, આમ બધી એટલી વસ્તી ને માણસ તો લગભગ શીખર પટી ગયો હ.
હા,
કારણ મને લાગ્યો તો કે હું કાંઈ નહીં જીવે,
તે તો પતી જાય. ચાઇના
હમ
એમ કે બધું કાપાઈ ગયું હતું ને એટલા અંદર રોડ બધો લોહી લોહી થઈ ગયો યાર.
લોહી લોહી થઈ ગયો હો કે
તાર હું યાર, અને મારે તો છોકરું હંગાઈ ગયું હતું ને તે રોવા પર રોવા જોઈને
તાન એ તો ચાઇના દોડી તો હારી વળગ્યા ને એટલે તો જોડે.
આ તો તાણ ચાઇના દોરી છે યાર.
બીવાઈ ગયું તું યાર. એક તો
ચાઇના દોરી તો કાપી નાખે મિલતી હ.
એને કઈ હાદી યાર ફટલે તૂટી જાય યાર, ભરાય ને તો શોખ.
હા,
અને આ તો આમ ખતરનાક વાર જેવું આવે યાર.
હવે કુટર લઈને જવું ને તો ઘણી હત રાખવી પડે, આ ઉપર સ્ટેન્ડ લગાવવું પડે.
તાણ અને હું કહું વગર કોમ બાઈક લઈને નીકળાય ના ઉતરાણ ઉપર,
ના નીકળે આ ઉતરણ ઉપર ના નીકળાય.
હા, ઉતરાણ પર ના જવાય, ના રખડાય.
ત્યાં તો રખડાય ના યાર. કોમ હોય ને તો જ જરૂરી જવું, નીકળવું, નકર નીકળાય જ ના થાય તો બાઈકો લઈ.
તો સરપંચ નું ઘર તો આવી ગયું. અરે આ સરપંચ
પૂછ
બે લાગુ.
કયો હેડ્યા છો તે બાઈક લઈ?
અલ્યા હું તો આ થોડું કોમ હતું જઉં છું બહાર.
દોડી લેવા જ નહીં હેડ્યા, ઉતરાણ આવી હોય દોડી લેવા હેડ્યા હોય.
ના ના, ચમ ચમ આ દાદા
કોમ હતું જરૂરી યાર.
એવું હતું?
આ ગામમાં આ બધું થાય છે ને તમને કોઈ ખબર નહીં યાર, કેવું બધું થાય છે તાર બિનકાયદેસર બધું થાય છે.
શું થાય છે વાળી? શું થાય છે? આવો આવો, બેહો બેહો બેહો, શાંતિ.
કુટર ના પંચર પડી જાય, પંચ કુટર લઈને હેડ્યા છે. સરપંચ બન્યા તો કોણ છે કોઈ ખબર નહીં હોવાનું. તો
અરે આ બધું ખબર જ જોઈ જ નહીં તાર.
ગામના સરપંચ આજે ઈ વળી જવા નીકળી જાય છે.
આવો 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 આવો, બેહો, બેહી વાત કરીએ. હું વાત લઈને આ બસ આવો બીજે.
ડુંગરભાઈ આવો,
આવો, બેહો
બેહો બેહો, તમે સરપંચ નહીં
બેહો તારે બેહો યાર, અમે તો બેસ્યું.
બેહો તમે,
બેહો.
અરે બેહો બેહો, પેલી ખુરશી પડી છે, છે ખુરશી લાવ.
તમે બેહો, બેહો, બેહો તમે બેહો.
હા, અમે તો કોઈ બેહી, અમે તો
હા, ના ના, આપણે
ના ના ભોય બેહું. ડુંગરભાઈ
ના બરાબર છે.
અરે બેહો ભાઈ.
સરપંચ બેહો દો. ચાલો ભાઈ આપણે બેહો.
બોલો ફરમાવો, હું કે તારે કયો?
જે જે ડુંગર પર ચાલો.
ચાલો ભાઈ.
હું તમારા પાસે આવ્યો તો હું જાલુભાઈ પાસે ગયો પેલો કે આપણા ગામમાં ચાઇના દોરીનો વેપાર ચાલુ થયો છે.
હા, અરે એવો તો શિવ મુરાડી જાગ્યો, ચાઇના દોરી લાવવા માંડ્યો.
તમે પૂછ્યું તું ગામમાં
કોણ છે કેજો મને.
પેલા દેવો મારા પાસે આયા તા કે દોરીનો વેપાર કરવો છે, પણ મેં કીધું મારી માની ચોકન જો તમે દોરી લાવવાનો ધંધો કરવા દો તો.
તે શું કરે દેવો ચાઇના તે અને દેવો ચાઇના દોરી લાવે છે?
ઓહો,
ના ચાલો,
એ તો ડુંગરભાઈને કીધું હતું બધું કે નહીં થવા દે વેપાર. એટલે હું કે ખબર કે તો કે સરપંચની રજા લઈ લીધી છે, તમારે રજા લીધી છે ને?
મારા પાસે તો આવ્યો જ નહીં ચાઇના દોરી નું કે કશું બનતો બોલ્યો નહીં, આવ્યો નહીં હોય તો.
તમે આમાં જૂઠું બોલી જોયું.
હું હું કીધું જો સરપંચ પાસે જાઉં છું, સરપંચ શું કીધું નકર હું કેસ કર્યો પાછો હલવાઈ રહો ગામમાં કદી એને દોરી વાપરવા દઉં. હું દોરીનો કટ્ટર વિરોધી, તમને ખબર છે કે આ ડોંગરભાઈ ગામમાં ફરવા વાળા માણસ છે.
ના યાર, આપડે છે ને ચાલુભાઈ, ચાઇના દોરી આપણા ગામમાં આપવી જ ના જોવો પહેલી વાત.
ના જ આપી દો યાર, એક
આ આવી આવી આપણે દેવાભાઈ ફોન કરીને બોલાવી લઉં હું હાલ જ. અને ઈવન કેવું થાય છે, દોરીનો વેપાર કરવા જ નહીં દેવાનો આપણો.
બોલાવો અને ના પાડો યાર. તમારે પૈસા
પણ એક તો નહીં કરતો, એમાં બે પડ્યા છે, બે.
તાણ બીજો વળી શિવ મુરાડી જાગ્યો છે.
એ ઓને પેલા સોહનભાઈ સોહનભાઈ તાર ધંધો કરવા માટે પચાસ હજાર રૂપિયા આલ્યા છે.
ઓ શોહનભાઈ બા, ઓ તારે હારે હારે એનો બોલે જઈએ આપણે, બોલે જઈએ બોલે જઈએ.
તે બેવાનું બોલાવો અને બોલાવવાનું બંધ કરાવો ધંધો, એવો હળગાઈ બાળો,
ના ના બોલે જઈએ હાલ જ ને.
નકર હું હલવાઈ ગયો પાછો તમને ભેગા તો સરપંચ પાસે ધંધો કરાવે છે ગામમાં.
ઉભા રહો, ઉભા રહો, પાંચ ચાર મિનિટ થશે, ફોન કરી દો.
હમણાં બે વર્ષથી હમું હતું, વળી પાછા વળી ચાઇના લાયા પાછા.
ખબર છે ગામમાં પેલો છોકરો કપાઈ ગયો તો પગ
આવો જ યાર, માથો કપાઈ જાય તાણ.
તાણ
હા હેલો, હા દેવાભાઈ, અલે આ તમાર નોમની રાડ આવી છે કણ.
હા બોલો. અને શું થયું વળી?
આ ગોમ વાળા મારા ઘેર આયા છે ભલા આદમી, તે હાલ ના હાલ આવો મારા ઘેર.
શેમ ગોમ વાળા તો આગેરા?
અરે તમે આવો તો હું કહું ને પેલા તો અમારા ઘેર આવો બરાબર. આ બધા આયેલા જ છું.
હા રેડો, હું આવું હેડો.
હા જલ્દી આવો.
એ હા.
હા આવું છું. શું કીધું લાલુભાઈ?
ગામમાં
અરે હાલ આવું છે ના આવું?
ગામમાં સરપંચ હતા થોડી ધાક નહીં રાખી શકતા તમે.
ના ના, એ તો મને ખબર નથી કે આવી ખબર હોત તો અમે તમે આજ પહેલા વહેલી કહેવા જ આવ્યા છો.
પણ અમારે તો એમ કહેતા હતા કે સરપંચ અમે પાસે ધંધો કરાવું છું.
સરપંચ આમાં આમાં આવા એટલે દૂધ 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 પોણી તો પોણી થઈ જાય યાર ભલા આદમી. હવે દેવો આપા છે દેવા.
ઓવો ને કા ડુંગર પર નહીં ચલવું પાછા બધા ચલાવશી. હું કેવું ચાલુ ભાઈ,
હા, આ ચાઇના દોરીને તો હું એ કટ્ટર વિરોધી છું યાર.
ના ચાઇના દોરી છે ને આપણો લાંબા જ નહીં જાય, લાવી દીધી છે ને એટલે બધી આપણે બાળી કૂટી પહાડ રહીને બધા પહાડ બાળી કૂટી ગઈ દોરી.
આપણા ગામમાં જોવો જ ના અમૂલ.
ગામમાં ગામમાં જો ચાઇના દોરી કોઈ લાવતું હોય તો એને નહીં લાવવા દેવાની.
ના ના નહીં લાંબા દેવાની.
કોક તો શિક્ષા કરવી પડશે, નકર આપડે પોલીસ કેસ તો કરવાના જ છીએ.
નહીં છોડવા આવવાનું.
પોલીસ તો કરી છોડવાની નહીં.
આ ચાલુભાઈ આ દેવભાઈ ને કેટલા રહ્યા ગયા આયા?
આ તારી શિવભાઈ, આ તો
અરે આઈ ગયા
આવી ગયા શિવનભાઈ આવી ગયા.
આખું ઘર મીટિંગ કરી છે.
આવો આવો
ભાઈ આવો હાડો બધા લડજો, અમે તમારી જ વાત જોઈ રહ્યા છીએ યાર.
લાલુભાઈ, ડુંગરભાઈ, શોનભાઈ, સરપંચ.
આવો.
એ
શું છે?
બેહો બેહો યાર, તમે તો બેહો.
હું જરે તમે
આ તો ઘણા પૈસા કમાઈ ગયા હે. આ તો
ચોથી કમાઈ ગયા હું.
દેવભાઈ ને છે.
તમાકુ પેલા ભાઈ ભાઈ હા ને ખબર છે તારે ઘણા કમાઈ ગયા, ઘણા કમાઈ હું હું હું
તમે યાર કેમ આમ કરો છો તે?
શું કર્યું?
કમાઈ ગયા હું અમે.
તમારા ગામનો આ બુમન રાડો તમારી આવું છું.
ચમ
તમે યાર હકડા હતા નહીં. આ છોકરો ના ચાઇના દોરી કેમ લાયા હતા?
શું લા કોને કીધું?
અલ્યા ભાઈ, આ ફરિયાદ લઈને આવ્યા છો કે દેવોભાઈ ને લાયા છે દોરી?
અને
વેપાર કરો તમે.
એ તો કમાવા લાયા છીએ તું.
એ કમાવાની યાર, તમે સાદી દોરી નો કરો ને વેપાર, કોણ ના પાડતો હોય? આ ચાઇના દોરી શું વચમાં ગાળવાના આવે તમારે?
સાદી દોરી કોઈ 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 લેતું નહીં,
અરે વેલજી, વેલજીભાઈ સરપંચ, આ સોહનભાઈ છે ને, આ તોતલું બોલતા થઈ ગયા સોમદીપ તો. આ બધાની હાયો લીધી છે. આ ચાઇના દોરી કન્યા નાના ભાઈ તો ધંધો કરી દેવા ભાઈ હંકા જોવાઈ.
કોઈ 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 લીધી નહીં.
અલે આ ડુંગરભાઈને કીધું તું તે આપવું પડે કે તમાર.
મેં તમને શું કીધું તું કે દેવાભાઈ તમને ધંધો કદી નહીં કરવા દો, સરપંચ પણ એટલે લા બોલાયા તમને.
એ
સરપંચ તો હું તોડી લેવાનો છું, આ તો દેવો છે.
તોડી નહીં લેતા તને કેસ કર્યો, તને હાથ રાખજે. આ પોલીસ કેસ કર્યો સરપંચ તો સરપંચ તો હું કરાય મેં સમજુ છું.
એ અરે હું બેઠો છું, કેસ કરવાની જરૂર નહીં. દેવા બે તું બેસી બેસી હું વાત કરું.
ખબર જ નહીં હજી દેવો છું.
બેહો.
સરપંચ ના હે જા આ ડુંગરભાઈ છે.
આપણો
હું સમજો છો તમે?
દેવ દેવો દોડી ના તો મૂળ આયો આ મુસ કાઢી નાખ્યો ના નામ મેલો કજી.
સરપંચ જો દોયડી આ ગામમાં દેખવાની જોઈ તો લાકડ ઉતરેણ હારી લઈ જાય, જોઈ લ્યો પાછું. તમારે જે કહ્યું કે હોય ને કહી દેજો પાછા.
અરે યાર મારી વાત સમજો તમે. તમને પેલા મારી વાત તો વાપરતા નહીં, મને હું થયો ઉભા થઈ જાઓ છો, ઈવન મૂસો પહેરવા મંડાઈ દો છો.
અમે અમે ગમે કંટા કંટાળી ગયેલા છીએ.
તમે કંટાળા છો, વાત સાચી બધી હે, પણ હું હું વાત કરું તમને બરાબર. ચાઇના દોરી આપણને ના રખાય યાર. ચાઇના ચીનની દોરી છે.
એ શોભનભાઈ,
પૈસા પૈસા આલશો મન?
એ શોભનભાઈ, તમે યાર છોકરો છો કે મોટા છો કે તમે તો કેવું બોલો છો?
એટલે
આ સરપંચ હંગાથી તમે કેવી વાત કરા ને તમે કેવું બોલો છો યાર.
વેપાર તો કરવો પડે.
એટલે વેપાર ઘણા છે અત્યારે, ચાઇના દોરી જ કરવાની છે.
અરે આ ગામમાં વેપાર કરવો હોય તો ડુંગળી બટાકો લઈને ફરતા તો વેપાર થાય.
એટલે સરપંચ તમે રજા આલી દેજો, ના હોય તો તમારે વેપાર કરવો જ છે
હા
દરરોજ તાનો હાથ તો કમાવાનું છે ને.
તો રજા આલી દો સરપંચ. હેડો અમે જોઈએ ત્યાં કેવી રાત વેપાર કરીશું દોરીનું.
અલે આ દેવાભાઈ, અમે લડાવા મજા નહીં મેલો ચાલી યાર. હું તમે એ દોરી
આમાં ઉત્તરાયણની દિવાળી થઈને ના બે હેરત થઈ ગયું નહીં તો.
આ ત્યાં દિવાલ થા તો વાઘ છે.
એટલે ડુંગરભાઈ જો કા સરપંચ અમુ આપણે બધા શીખવાય
અરે લાલુભાઈ, સરપંચ ને જવા દો, ના હોય તો આપણો પાન તાકાત છે, છૂટાડજો.
શું થાય હળો જોઈ લે હળો.
હળો સરપંચ, તમારે તાકાત ના હોય તો.
પણ લડી હું કોદો કાઢશો? હું કહું છું ને સમજાવું છું યાર. હું તાણો તો કરશો તો એવું કરજો કે પોલીસ બોલાવી છે.
અમે લડવાની વાત નહીં કરતા, એમ તો વિવાદ નહીં પાછા લડવું હોય તો. હવે પોલીસ કેસ કરશું, પોલીસ બોલાવશું અમે, એટલું યાદ રાખજો.
પોલીસ બોલાવશે પણ આમ ગમે તે
પણ તમારા પાસે સમજુ તો સમજાઈ જાય હજી.
માં પોલીસ તઈ બોલાવજો બરાબર. આ પોલીસ બોલાવજો, પોલીસ પાસે લઈ જા, પોલીસ પાસે મારા ઓન પાસે છોડા જવું પડશે, મારા
એ તો તમે સમજાઈ દો સરપંચ છો તમે તો.
પાસે મારે મારા દાખા કરવા લાગે.
હા સમજાઈ દો સમજો.
એક કોમ કરો, હું સમજાવું છું.
સમજાવો યુવાન, સમજાવો ના હોય.
દેવાભાઈ જો તમે આ દોરી લાયા છો, ભલે લાયા, કોઈને આલી જ નથી કે
બોલો. ના હાલ નહીં હાલી કોઈ
કોઈને આલી તો ઓને એક કોમ કરો, હું પૈસા તમારા જે થતા હોય ને આલી દઉં છું, ઓને પાડી કૂટો, હળી સોંપી દો. જો હું પૈસા યાર જો બધા જ નહીં આલું પણ અડધા આલ્યો તો પૈસા
પૈસા અમારા હાલ દેવા પડશે. હા તે અમે પચાસ હજાર નો ખર્ચો થયો અમારા બે જણો, તે તમે અમને પચાસ હાલ દો.
પચાસ ને પચીસ હજાર આલી દીધું તમે બરાબર.
હા
પણ આ ધંધો નહીં કરવાનો તમારે. જો હું પૈસા આલી દઉં છું પણ તે એને હળી સોંપી દો, દોરી જેટલી પેટીઓ લાવ્યા ને એટલી બધાને હળી સોંપી દો.
હા તે અમે સોંપી દેવું. હા
ખબર પડી?
પછી હતા કોણ નુકસાન અમર ખા
એ તો નુકસાન ખાવું પડશે પણ આદમી.
અમે આલીએ છે પૈસા તો અડધા
તો બે રાત કરે જો અમે દોડી બાળી કૂટી.
હાલ દે, અમે આલશું તે તાર.
અરે
હા દોરી બારી કૂટો.
શોભી આપણો
ધંધો કરવો તો બંધ કરી દો, પૈસા નહીં મળે, પૈસા ભોગવવા તમારે પડશે. આ ગામમાં છોકરાને રાડ આવે ખબર છે?
હા ડુંગળા કોઈ ખબર પડતી નહીં. આ બે કી હાસુ આ ડુંગળા વાપરવું નહીં.
સરપંચ સરપંચ હું કહું છું
હા એ આગેવાન જ સરપંચ.
આમ કે
એક રૂપિયો પવન આવવાનો નહીં, બરાબર? ઈવાન ભોગવવા પડશે એ પૈસા. આ બધાનો જીવ જાય છે દોરડીથી.
ના
ચાઇના દોરડી કરંટ આવે, આ પક્ષી મરી જાય, આ કોકના ગળો કપાઈ જાય સાલા,
હા
ના ચાલો, ના ચાલો.
તો ભોગવવા પડશે સરપંચ. કે બોલો દેવા ભાઈ, હું કેવું તમારું?
ના વાત સાચી,
સાચી વાત છે ખોટી?
સાચી વાત. હા તો હું કહી દઉં શોભી,
ચાલો ભાઈ.
હા
જો આપણે દોરી લાયા ને એ મને આપણો ને ફાયદો તો થયો છે.
હમ હા
આમ પચીસ હજાર સરપંચ હાલે છે. હું કહું આપણા વેપાર નહીં કરવાની વાત સાચી છે.
પૂરું આપણા તો
પછી આજે આગેવાનું કીધું ને એ વાત સાચી છે. પાછી પેટીએ બાઈક ઉઠે જો જીવર અને આ પક્ષીઓ રે ને એમને વાગે ને તો મરી જશે.
તો પેટી તે બાળી કુટ્ટી આપતો. હા
તો આ લાઇટો ઉપર વાયર ઉપર ભરે તો કોકનો છોકરું યાર મરે. અત્યારે આ તહેવાર બગડે બરોબર.
હા એ એ વાત સાચી.
આ સાધનો વાળા આવતા જતા હોય પછી ઓને વાગે તોય ઉપાધિ. ના બરોબર આગેવાનો કીધું ને એ હાચી. આ તો આપણે એવું લાલચમાં આવી ગયા, પૈસા કમાવાની લાલચમાં, પણ આપણે કમાઈ લીધું સામું એટલે આપણે બારી કુટી.
એના કરતા એ રે કમાવું નહીં અને સો રૂપિયા કાઢી કૂતરાને શીરો બનાવીને ખવડાવવો છે. એ રે કરીએ તાર પર એ રાઈમ કહેતા હોય તો બધા ભેગા થઈ બરાબર.
હા એવું કોક કરીએ બરોબર. તો આપણે અરે મોહનજી ના પાડી દઉં સરપંચ કે અમારે નહીં વેપાર કરવો, પચીસ હજાર સરપંચ આલી લઈ રહીએ ખાલી બરોબર.
ના જ પાડજો, આપણને નહીં કરો. બસ બસ ઘણું થયું નહીં બસ.
હા તે સરપંચ અમારે નહીં કરો વેપાર હેડો.
હા હાલ તો જઈને હાલ મારું કાર્ય મનો જઈને હળી સોંપો બરાબર. પૈસા તમને મળી દઉં, પચીસ હજાર રૂપિયા તમને મળી દઉં.
હા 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 ત્યારે અમે કરી દઈએ.
જો
અને આ સોહનભાઈ ગઈ ગઈ સા ભાઈના બેની નથી જીભ કપાઈ રહી યાર, સાર ભેગું દોરી આવી દેતી તાર.
કપાઈ નથી પણ અમે અમે કમાવાના કામ કર્યું હતું.
હું કોમ કર્યું એ વખત તો કેવું કરતા હતા યાર, પણ ચાઇના દોરી ના વપરાય ભૂલી ગયા પાછા બાર મહિના
અરે પૈસાની લાલચમાં આવી ગયા, પૈસાની લાલચમાં આઈ ગયા.
ના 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 આ તો લાલચમાં આવી ગયા હા, રેડો, અમે નીકળ્યો.
હારું તાર જો હાડો નીકળો હાડો.
દોરી બીજો લાવજે તને લાંબા જાય નહીં અમાર ભાઈ.
બરાબર. ચાલુ.
હા.
આ ડુંગર બના જોતર હળગાવશો ને તો ડુંગર પર મનસી નકર મજા નહીં આવે પાછી હજી.
હા, તમે જોતર ગાવશો. તો મિત્રો, આ જે ચાઇના દોરીનો આપણા દેશમાં અથવા તો આપણા રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવેલ છે, તો કોઈને ચાઇના દોરીનો ઉપયોગ કરવો નહીં. આ વિડીયો ખાલી એક મનોરંજન માટે અને સમજવા લાયક વિડીયો બનાવ્યો છે. તો જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ.
જય માતાજી.